અમારા ગામ બાજુ મોરલાનો ત્રાસ સમૂહનો માણસોને જોવા નથી મળતા. આ આપણી સિંગની મોલાજ છે અને સિંદૂરનો રોપો અમે અહીંયા લઈને આવ્યા ને એ અત્યારે જો રોપ્યો છે. ના જો કાંઈ વકા
સિંદૂરના ફળ આવે.
વાહ, ચા ચલેંગા, सब चलेगा, हमारे छकड़ा चलेगा। तुम चले आजका ठंडा तारो वीडियो वाले फालतू
હા, ટીણા ભાઈ આવ્યા છે. હા, કોટામયથી. કા શૈલેષભાઈ કેમ છે?
બસ મજા હો.
અંકલાથી બિરાજ મને સાંભળો છે
ભાખરી છે, રોટલો છે, પછી બટેટાનું શાક છે.
હવે થઈ ગયા. નોખા નોખા ભેગા કર્યા.
તો
હા ભાઈ, તમારે.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે વાડીએ અને વાડીએ જઈને આવવાનો છે પંખો, એટલે આપણે ત્યાં જઈને સિંગ કાઢવાની છે. તો બધે હું તમને ત્યાં જઈને વિડીયો બતાવું કે કઈ રીતનો પંખો આવે છે, કઈ રીતની આપણે સિંગ કાઢવાની છે. અને અત્યારે આપણે જો તૈયાર થઈ રહ્યા છીએ વાડીએ જવા હાટું. તો જુઓ, અત્યારે આપણે કપડાં બીજા બદલી લીધા છે વાડીના સ્પેશિયલ. અને જુઓ, ગાડીને એવું તૈયાર કરી લીધું છે, ભાત તૈયાર કરી લીધું છે જમવાનું. તો ભાઈ ગાડી કાઢે છે. બે ગાડી લઈને આપણે બધાને જવાનું છે અને બીજા મારા કાકાની એ પણ આવવાના છે, એટલે આપણે ઘણા લોકોને અહીંયા રહેવાનું છે. એ હું તમને આગળ આગળ વિડીયોમાં બતાવું. તો હાલો આપણે જઈ વાડીએ. હેલો મિત્રો, તો આપણે જો અત્યારે આવી ગયા છીએ વાડીએ અને આગળ હમણાં વાડીએ જે આપણે પહોંચ્યા ને પાંચ દસ મિનિટ થઈ ત્યારે ફોન આવ્યો છે કે જે પંખાવાળા અત્યારે આવવાના હતા એ હવે બપોર પછી આવવાના છે. એટલે હવે અત્યારે આપણે થોડીક સિંગને એવું વીણવાનું છે, એવું બધું થોડુંક કામ કરશું અને થોડી ઘણી હું તમને વાડી બતાવી દઉં, કેમ કે હવે એ પંખો ને એવું બપોરે આવશે એટલે આપણે બપોરે કામની ફૂલ ભીં રહેવાની છે. તો અત્યારે હું તમને થોડું ઘણું બતાવી દઉં. આપણી જુઓ અહીંયા જો આપણી સિંગ છે, આમ જો આ આપણી સિંગની મલાઈ છે. જો આમ જો આ સિંગ જો કઈ ઘટે નહીં એવી છે. આમ જો સિંગ ભાઈ એક નંબર છે, આપણી ઘરની સિંગ છે એટલે સ્વાદમાં કઈ ઘટે નહીં એવું છે. અને જો આ તમને જેટલા પાથરા દેખાય ને એ આપણી વાડી છે. જો આ ઠેઠ આ પટ્ટો છે, પછી સામે, પછી આ પટ્ટો એ હળંગા પડી છે અને ઉપર ધાર હતી.
અને પછી તો અહીંયા થોડુંક આ લીલી વનસ્પતિ ને એવું લીમડા છે, એવું બધું છે. અહીંયા આપણી ગાડી પડી છે, પીપરની છે, કેમ કે અહીંયા સાંયો રે એટલે અહીંયા આપણી ગાડી મૂકી છે. અને આવી વાડી છે આપણી, જુઓ. અને એક તમને અહીંયા બતાવું, આપણો મેળો છે. આ મારા ભાઈ જ્યાં જાય છે ને ફોરેસ્ટમાં, અહીંયાથી પાસ થયેલો મેળો છે ફોરેસ્ટમાંથી. મેળો પણ મસ્ત છે.
હાલો પપ્પા, હું બતાવું ઓલી સીતાફળ વન.
અને આ મેળાની બાજુમાં છે ને અહીંયા અમારી સીતાફળી છે, તમને સીતાફળ બતાવું. અને જો આપણા ઘરના સીતાફળ છે કા ભાઈ?
હમ જો અહીંયા વનપક છે, પીળું થઈ ગયેલું દેખાય અમે.
હા, એ ઓછું થઈ ગયું.
જો છે
તો અહીંયા રહ્યું.
મોટું, એ પીળું થઈ ગયેલું વનપક.
આ પીળો થાય છે.
બોલું બધું.
હમ.
હા, આ પીળો.
આ જો
તો આ બધા આપણા ઘરના સીતાફળ છે.
આ પીળું થઈ ગયું એ વનપક.
અને આ જે આમાં તમે પીળી લાઈન જોવો છો ને, આ પીળું થઈ ગયેલું હોય ને એટલે વનપક હોય, એ સીતાફળ પાકે. બાકી લીલું હોય ને એ પાકતું નથી, એ હુકાઈને કાળું થઈ જાય છે અને એ પાકતું નથી. બાકી આવું પીળું હોય ને તો એ જ પાકે.
ઘરે હોય છે, તૂટી ગયેલું હોય છે.
એ ઘરે આને તમે તોડીને મૂકી દો, ઘરે પીડ્યું હોય તોય પાકી જાય. બાકી ઓલું જે પીડ્યું હોય એ ન પાકે. જુઓ આ રીતનું છે કંઈક. અને આમાં ઘણા એવા સીતાફળ છે, હવે તમે જોઈ શકો સીતાફળ લાટ છે આમાં. અને આ બાજુથી તમને દેખાડું, સીતાફળ લોટમ આવેલા છે આમાં. જો આ પીળું થઈ ગયેલું, આ વનપક છે, આ સીતાફળ એ વનપક છે. પછી એક અહીંયા જુઓ, આ એક છે, આ વનપક છે. તો જોઈએ આવું બધું આપણી વાડી છે. આપણી વાડીમાં સીતાફળી છે. અને આ બાજુ થોડુંક આપણે ઓલું છે, અહીંયા ખડ ને એવું છે, ધાર છે થોડીક, એટલે અહીંયા ખડ ને એવું બધું છે. જુઓ આ આ બધું ખડ છે ને એ આ આપણે ગાયું અને ભેંસ માટે ખાવામાં હાલે આ ખડ.
અને અહીં બીજું તો આ બધા વધારાના ઝાડવા છે છાયા માટે, પીપર ને એવા બધા, કેમ કે એ શું છે આપણે બપોરે ને એમ જમવા બેહવું હોય તો આપણે એ હાલે ત્યાં જમીન હેઠે બેસી શકવી, આપણે બપોરે આરામ કરવો હોય તો આરામ કરી શકવી, એટલે એ બધી વસ્તુ એમાં હાલે. અને અત્યારે જો બધાય સિંગને એવું ગોતવા માંડ્યા છે અને આપણે ગોતવાની છે. પંખો તો બપોર પછી આવવાનો છે, તો આટલું મેં કીધું તમને બતાવી દઉં, બાકી પછી પંખો આવશે ત્યારે પાછા આપણે ચાલુ કરશું અને એ હું તમને દેખાડીશ કે પંખો કઈ રીતનો આવે અને કઈ રીતની એમાં આપણે સિંગ નીકળે. આપણે આખા પાથરા હોય, તમે આ જોઈએ શકો, આ આખો પાથરો છે, તો પછી આમાંથી કઈ રીતની સિંગ નીકળે, આમાંથી સારોલું નીકળી જાય, સારોલું અલગ થઈ જાય અને સિંગ એ અલગ થઈ જાય અને સિંગનો એક ઢગલો અલગ જ થઈ જાય. અત્યારે દસ વાગી ગયા છે એટલે આપણે ચાનો ટાઈમ થઈ ગયો છે અને ચા બનાવી છે એવી.
આવે સિંહનો બધો ખાઈ
એમાં મારા કાકા છે, મારા ભાઈ છે, બધા હારોહાર છે. તો હાલો હું તમને દેખાડું કે અહીંયા કઈ રીતની આપણે વાડીમાં ચા બનાવી અને કેવી મોજ આવે.
બાજરી વાવવાની હતી.
બાજરી અમરથી
હા, એ પક્કા બનાવે છે ચા
એમાં નહીં, એને મારવાની હોય, એમાં હરખું પા હોય ને પાંદડા નાખે.
દેશી ચૂલામાં.
હમ વાહ, ચા ચલેંગા, જાઓ ચલેંગા, હમારે છાકરા ચલેંગા, પીવેંગા પછી ઘઉં ચલે આજ કા ધંધા તારો વિડિયો આલે હાલ જોવા.
કાંઈ ભક્કા? હા, ટીણા ભાઈ આવ્યા છે, આ કોટામાંથી અહીંયા ટ્રેક્ટર લઈને આવ્યા હતા, તો પછી અહીં ચા બનતી હતી એટલે એને અહીંયા બોલાવ્યા, અહીંથી નીકળતા હતા એટલે ઈ આવ્યા ચા પીવા અને બધા ભેગા થયા છે. એવું બધું છે ને ચા બને છે. જુઓ તમે જોઈએ શકો, જો ચા ઉફાળા મારી રહી છે. વાડીની ચા એવી હોય. ના ના ભાઈ, એમને રેડી છે.
હા
ગરમ શું કરે આમાં?
હા હવે હા, પીવાનો તો ખાવતો નહીં ને ખાતો નહીં, ચા કરો લે
માવો અને ચા બે હારે હોય.
માવો સાઈડમાં પીડ્યો રહે ને સા સાઈડમાંથી વહી જાય.
સાઈડમાં
હમ.
હા હા, અગાઉ છે માલથી આપણને આવું કરવું.
તો ખોટો છે.
હું જઈ હું આવે.
બસ જો ને આવું નવું હાલ્યા કરે. હમણાં કારખાનું બંધ છે, બસ બસ થોડીક જ નાખજો.
ના જાય તો એમાં ઓલી કાચે હવે આમાં
આ
આપણે હેઠળ ક્યાં ગઈ?
આની તો મોજ આવે એવું છે.
હમ
હા,
હા,
હમ હા, કુકર હોય ને,
ગામડાની સા એટલે સા છે.
કુકુ હોય ને તો જગી જાય.
ચા પીવાની મજા આવે બકરાને દૂધ.
હમ
હમ બકરા અત્યારે ક્યાં લેવા જવા?
ગુરુભાઈ હોય તો તરત કરે.
મોજ આવે.
હા ટીના, આમ સહી ઓલી પેટે.
હે? ઓલી બાજુ એક આ બીજા પાથરા.
હા, બીજા નો.
અત્યારે સિંગ શેકવાની છે. હાલો મિત્રો, તો હું અત્યારે ગામમાં જાઉં છું થોડું ઘણું વસ્તુ લેવા. થોડુંક ભૂલાઈ ગયું છે, ગાગર હાંડો છે અને કળશો છે, ગ્લાસ છે, એવું બધું ભૂલાઈ ગયું છે. અને થોડુંક નાસ્તા માટે બબલું ને એવું લાવવાનું છે, ભૂંગળા, તીખા ને મોળા ને એવા. થોડીક સોડા લાવવાની છે, કેમ કે તડકો છે એટલે એવું બધું લેવા જાઉં છું. એટલે હું અત્યારે મારા ભાઈને કિશનને હોપીને જાઉં છું. એટલે હવેથી મારા ભાઈ વ્લોગ કન્ટિન્યુ કરશે.
હા,
હમ ઓળા થઈ ગયા,
લોક મારી રાખું હું તો.
ઓળા થઈ ગયા છે આપણે તૈયાર.
મારે આપણે ઘેર મૂકવું તો લોક મારી.
હવે આપણે ઓળાના રાખશું.
એ સારું એવું. હા,
કાલે આપણે ઓળા ખાધા હતા ઓલરેડી, આજે પાછા ઓળા પડ્યા છે.
હા, જડે હારું.
તો હું અત્યારે આવી ગયો છું પાછો
હૃદય મોડા
અરે એમ
ગામમાં ગયો હતો ને બધી વસ્તુ લેવા, તો આ બધું લઈને આવ્યો છું.
ઓળા
હા, ઓળા ખાવું.
બબલા ને સોડા ને એવું બધું છે, આવી બધી વસ્તુ લઈને આવ્યો હતો. અને અહીંયા બધે શું છે કે ઓળા ને એવું પાડ્યું હતું, એ બધા
રેડિયો હાલે.
શૈલેષભાઈ આવ્યા છે,
ઓળા ને એવું ખાધું. જો હા, શૈલેષભાઈ આવ્યા છે કોટામાંથી.
શૈલેષભાઈ આવી ગયા કોટામાં.
કા શૈલેષભાઈ, કેમ છે?
બસ અંક લાગી બિરાજ મને આમ નથી આંક લાગી.
બસ મજા હો.
એવું બધું છે, ઓળા ને એવું ખાધું છે. હવે આપણે નાસ્તો કરી લેવી અને નાસ્તો કરીને તમે કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. મિત્રો, આપણે અત્યારે ખાવા બેસી ગયા છે બપોરા કરવા અને પંખો આવવાનો છે આગળ ઘડી કરીને, તો આપણે પેલા જમી લેવી અને બપોરા કરી લેવી, પછી પંખો આવશે અને પછી આપણે કામ કરી.
હા હા હા.
તો અત્યારે જમવાનું હું તમને દેખાડું.
અને મરચા ભાવે તો મરચા. હા, તીખું ન હોય તો હાલે, તીખા હોય તો ન હાલે.
ભાખરી છે, રોટલો
ડુંગળી
હા, લે થઈ ગયા.
છે, પછી બટેટાનું શાક છે, તો
નોખા નોખા ભેગા કર્યા. હા, એ તમારે પાસે તીખું જ હોય.
રીંગણા બટાટા.
રીંગણા બટેટા,
આમાં શું?
હા, મરચા. હા, તારે ખવાય તો ખા તું તારે.
ડુંગળી ખાવી તો ડુંગળી ખાવ.
હા, ડુંગળી ખાવ, જીરું કરી દઉં. રોટલી હાલે. હા,
હવે ડુંગળી ખાવી છે અત્યારે. ડુંગળી પક્કા સુધારે છે, પછી ડુંગળી ને હારો હાર.
હા, જીરું કરી નાખું ને.
તો અત્યારે આપણે જમી લેવી, કન્ટિન્યુ તમે વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે જમી લીધું છે અને અત્યારે વાડીએ આ બધું આવ્યા છે એ બગીચામાં. અમારા કાકાનો બગીચો છે અને એની વાડી છે. જુઓ, આ સિંગના પાથરા દેખાય ને એ આ અમારી વાડી છે અને આ બાજુની સાઈડ છે ને આ મારા કાકાની વાડી છે, મારા એભલ કાકાની. તો આ બધી વાડી એની છે અને અહીંયા એનો બગીચો છે. આ જોઈ શકો તમે, આ બધો એનો બગીચો છે.
આંબા છે, જાંબુડા છે, દાડમ છે, સીતાફળ છે, ઘણી વસ્તુ આમાં છે એના બગીચામાં. તો અત્યારે તો કાકાએ એક ગોચ્યું છે સીતાફળ, પૂડા ખાઈ ગયેલું. એ અત્યારે આપણે થોડુંક ખાઈ લેવી. આ હુડા ખાઈ ગયેલા છે સીતાફળ. આ પક્ષીઓ હોય ને એમાંથી ખાઈ જાય, જે પાકેલું હોય ને સારી વસ્તુ હોય ને એટલે પક્ષી ખાઈ જાય, એટલે આ વસ્તુ એક નંબર હોય. તો આ રીતનું છે. આપણે થોડુંક સીતાફળ ખાઈ લેવી અને પછી હું તમને અંદર બગીચો બતાવું, કઈ રીતનો બગીચો છે, અંદર કયા કયા ઝાડવા છે એ બધું આપણે જોઈ. પહેલા હું સીતાફળ ખાઈ લઉં. તો મિત્રો અત્યારે અમારી વાડીનો તમને પહેલા બગીચો દેખાડી દઉં. અમે થોડું થોડું વાવ્યું છે, પણ હજી આમ બગીચો બન્યો નથી, પણ હજી નાના નાના ઝાડવા છે બધા, કે બધે જમરૂખડીને ગુંદો અને એવું બધું છે, અંજીર છે, પણ એ બધું હજી નાનું નાનું છે અને સોંપેલું છે અને હજી લગભગ વર્ષ દિવસ જ થયું છે. તો વરસદીમાં એ કવડા કવડા છે એ તમે જુઓ. તો આ હજી ગુંદો છે, આ જમરૂખડી, આ દાડમડી છે, આ ગુંદો છે, પછી આ જમરૂખડી છે. એ જો હજી આ ગુવાર આમને ઉગ્યો છે, અને આમ જો આમાં શીંગું જોવો તમે, નકરી શીંગું આવેલી છે. પછી તો અહીંયા લાબરું છે વાવેલું, અને અહીંયા તો આંબો છે, કલમ છે આ. અને આ જો દેશી ભીંડો છે. આવી આવી શીંગ તો તમે ક્યાંય નહીં જોયું. આ દેશી ભીંડો આ ખાલી દેશી ઓલામાં જ થાય છે, બાકી આ આડે દિવસે ન થાય, ચોમાસામાં થાય ખાલી. અને આ જો મિત્ર, આ છે ને ભાઈ, આ શું છે? આ ઉમરો છે. આ ઉમરામાં ભાઈ ટેટા આવે ને, પક્ષીઓ માટે બહુ સારી વસ્તુ, પક્ષીઓ આને બહુ ખાય ઉમરાને. અને આ ઉમરો પક્ષીઓનું પેટ બહુ ભરે છે અને પક્ષીઓને ખાવાની મજા બહુ આવે છે. એટલે આ સ્પેશિયલ પક્ષીઓ માટે જ ઉમરો વાવેલો છે. આંબા તો આપણી માટે છે, આંબા આપણે કેરીઓ ખાવાની, બાકી આ પક્ષી ખાહે પણ આપણે એમાંથી કેરી ખાઈ એકવી, બાકી ઓલો ઉમરો તો સ્પેશિયલ પક્ષી માટે છે. અને સેતુર હજી ભૂલાઈ ગયું છે, કેમ કે મારા ભાઈ ફોરેસ્ટમાં જાય છે એટલે ત્યાંથી બધો નર્સરીમાંથી બધું લાવે છે અને થોડા થોડા યાદ ચડતા છે એમ બધા લાવી છે. આ તો બીજો આંબો છે અને આ બધે દેશી ભીંડો છે અને ગુવાર છે, આ બધું આમને ઉગેલું છે ઓટોમેટિક. એક આ આંબો છે અને એક આ આંબો છે.
દેખાય છે આમ?
જો કોળ જો, આ નવા પાંદડા,
હમ
આ બે નવી કોળ આવી અહીંયા જો. હા, ચોંટી ગયા હવે, આને કઈ નથી.
કોળી ગયેલા છે તો આંબા તો સોટી ગયા છે, એટલે હવે લગભગ આપણે વાંધો નહીં આવે.
આ છે સિંદૂર, સિંદૂરનો રોપો,
અને તમને એક વસ્તુ અલગ દેખાડવાની છે, જે આપણે સિંદૂર આવે છે ને, એ સિંદૂરના ઝાડવા આવેલા હતા ફોરેસ્ટમાં, અને મારા ભાઈએ ખૂબ વિનંતી કરીને ત્યારે એક માણ માણ કરીને એક આપ્યું છે.
રોપ
અને સિંદૂરનો રોપો અમે અહીંયા લઈને આવ્યા ને એ અત્યારે જો રોપ્યો છે. ના જો
સિંદૂરના ફળ આવે છે, નોટી ગયા બી.
આમાં સિંદૂર આવે, સરોઠી આવે ને એની જેવા સિંદૂરના ફળ આવે, અને ઈ ભાઈ એનું સિંદૂર બને. અને આપણો છેલ્લો આંબો છે અહીંયા, અહીંયા સુધી આપણે વાવેલું છે કા ભાઈ?
હમ અહીંયા સુધી છે, હજી આગળ નવું આવતું જશે તો આપણે થોડુંક હજી આગળ આ સરખું કરીને અહીંયા વાવશું.
હમ
આપણે પક્ષીઓને મેન ખાવા માટે બધી વસ્તુ તૈયાર કરવાની છે. પક્ષી ખાવા જોઈએ, પક્ષી માટે વધારે
પક્ષીઓ માટે છે ભાઈ અત્યારે તો જો બધું. અને આપણે પક્ષીઓ માટે થોડું ઘણું કરવું જોઈએ, કેમ કે પક્ષીઓ છે તો જ આપણે સહી, તો પક્ષી ન હોય.
કુદરતી સાયકલ છે એ વિખાવી ના જોઈએ.
હમ એટલે આટલી બધી અત્યારે શું છે, ખેતીમાં જીવાત આવે છે, તો એ બધું એના કારણે પક્ષીઓ નથી એટલા માટે બધી જીવાત આવે છે. અને એના માટે આપણે બધી દવાઓ લેવી પડે છે, નકર એટલી બધી દવાની આપણે જરૂર પડે નહીં, કેમ કે પક્ષી હોય તો એ કીડાઓને ખાઈ જાય. હાલો હવે તમને દેખાડું મારા કાકાનો બગીચો. આ જુઓ, અહીંયા તમને દેખાડ્યું, આ મારી વસ્તુ હતી બધી જમરૂખડીને એવું. અહીંયા એક વડલો છે, બહુ મોટો છે. આ બે વર્ષ પહેલા ડાળખું નાખેલું છે મારા કાકાએ, હેભલ કાકાએ અને મારા પપ્પાએ.
મારા કાકા, મારા પપ્પા
એ બે વર્ષમાં આવડો મોટો થઈ ગયો છે. અને અહીંથી ભાઈ આ મારા કાકાનો, હેભલ કાકાનો બગીચો અહીંથી શરૂઆત થાય છે. આ તમે જોઈ શકો બહુ મસ્ત છે અંદર. અને તડકાના તમે અંદર વીએ હોય ને ઉનાળામાં, એટલે આમ તમને એમ લાગે કે એસી છે, ટૂંકમાં એસી ટૂંકવું પડે. પણ આ ભાઈ વસ્તુ બહુ સારી. અને અહીંયા ભાઈ અમે જો અત્યારે બપોરે ખાઈ લીધું છે ને, તો હું બપોરે ખાઈને ડાયરેક્ટ મેં હેભલ કાકાને એમ જ કીધું કે કાકા મારે તો તમારા બગીચે જવું છે, મને ત્યાં જ ઊંઘ આવે અને મને ત્યાં બહુ મજા આવે.
જાંબુડો, આ જાંબુડો છે પણ હજી આવતા નથી.
આ તો જાંબુડો છે, પણ હજી અવડો મોટો થઈ ગયો છે જાંબુડો, પણ હજી જાંબુડા આવ્યા નથી. અહીંયા તો દાડમડી છે, લીંબુડી છે, અહીંયા જમરૂખડી છે, જો અહીંયા સીતાફળી છે, દેખાય અહીંયા? અહીં સીતાફળ આવે છે. ઓલા પણ ઓલો છે ને ઈ જાંબુડો જ છે, પણ એમાં હજી જાંબુડા આવતા નથી. તો તમે બધું જોયું અત્યારે તો કાકાનો બગીચો. અને આમ તો ભાઈ ભાઈ આની અંદર મજા આવે, આમ જોવો તો ખરા તમે, ઓ
આ લીંબુ
ઠંડુ ઠંડુ વાતાવરણ. જો અહીંયા લીંબુડી છે અને એક અહીંયા કાકાનો આંબો છે, બીજી નાનો છે, અને એક અહીંયા નાની એવી લીંબુડી છે, હાવ નાની, પણ એમાં હજી લીંબુ આવતા નથી. અને અહીંયા આ દેખાય ને આ જમરૂખડી છે, એમાં તો જમરૂખ આવી હોય ગયા છે ઝીણા ઝીણા, દેખાય જરી. અહીંયા ત્રણ છે, ત્રણ હજી ભાઈ નાની એવી જમરૂખડી અને જમરૂખ આવી ગયા છે.
ત્રણ
નહીં તો કાકાનો બગીચો અહીં પૂરો થાય છે. અહીંયા બે છે આંબા છેલ્લા. તો આ રીતનો છે આપણા કાકાનો બગીચો. હવે તો હું અંદર બગીચાની અંદર બેસી ગયો છું, કેમ કે સીતાફળી બહુ મસ્ત છે, નાની એવી છે, પણ એમાં સીતાફળ તો અઢળક આવેલા છે. એ હું તમને દેખાડવા માંગુ છું, તમે જોઈજો.
એક ખાની ઉઘડી જઈશ થોડી થોડી, પીળા થઈ ગયા. અહીંયા ત્રણ ચાર છે એટલામાં હશે, અહીંયા છે, અહીંયા પછી ઉપર
હજી ઉપર છે,
અહીંયા જોઈ લો,
આપણે બહાર વી એવી થોડાક, અને હું તમને બહારથી દેખાડું.
જા અહીંયા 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 બધું
જો સીતાફળ આમાં દુનિયાના છે.
એ પાક છે.
અને એક તો અહીંયા સીતાફળ, આ તો બહુ મસ્ત છે, આમ તો પીળું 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 મસ્ત છે.
અહીંથી જો, અહીંથી બધું આ બધું લોટસ આ જો બધું
આમ તો આ તો તમે પવનના જોઈએ આમ જો કેટલા સીતાફળ, આમ કઈ ઘટે નહીં એવા છે. તો જોઈએ આપણા કાકાની બગીચો હતો અને આપણો બગીચો હતો, અને ભાઈ મજા આવે એવું છે. અને અત્યારે આમ જુઓ ભાઈ ઠંડો પવન આવે છે, કાંઈ ઘટે, મજા જ આવે એવું કરે.
મોર
અહીંયા તો જો મોર પીસ, અહીંયા ભાઈ મોરલા છે ને, અમારા ગામ બાજુ મોરલાનો ત્રાસ સમૂહનો માણસોને જોવા નથી મળતા.
અમારે બહુ મોરલા છે
અને અહીંયા અમારે મોરલા છે ને, આ તમે જોઈ લ્યો, અમારે સિંગના પાથરા પીડ્યા છે ને, તો આમાંથી સિંગ ખાઈ જાય છે.
અહીંયા. મોરલા સિંગ ખાવા આવે, સિંગ ખાઈ જાય.
આમાં મોરલા રહેવા નથી દેતા, એટલે મોરલાની શું અહીંયા અવર જવર શરૂ જ હોય છે. જેમ કેમ આપણે સિટીમાં કબૂતર ને એ બધા આંટા મારતા હોય, એવી રીતના અહીંયા છે ને મોરલા આંટા મારતા જ હોય, એટલે એના પીસા તમને આરામથી મળી જાય. અને અહીંયા આ પીડ્યા જ હોય પીસા. આમે આ હાલતા ચાલતા અમને બે પીસા મળી ગયા.
ચોમાસામાં વધારે, ચોમાસામાં વધારે.
અને આ બધી વસ્તુ ચોમાસામાં મોરલા આવે ને એટલે એની કળા કરે, કળા કરે એટલે એના પીસા ખરે, અથવા મોરલો ક્યાંય દોડ્યો હોય અથવા બે મોરલા ક્યાંક બાજ્યા હોય તો એના પીસા ખરી જાય, એટલે આવી રીતના આપણને મળી જાય. આ રીતનું હોય બધું. મોરલા અહીંયા બહુ જોવા મળે. તો હાલો જી, આપણે પંખો આવવાનો છે અને શીંગ કાઢવાની છે, તો એ તમારે વિડીયો જોવો હોય તો હવે આની પછી આવશે, કેમ કે એ વિડીયો હવે કાલે અપલોડ થશે. અને એ વિડીયો જોઈને તમે કહેજો, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. તો બસ આજનો વ્લોગ અહીંયા સુધી. હાલો મળશું ફરી નવા વ્લોગમાં. Tata, bye bye.